મારા દરેક મિત્રોને જય વિશ્વકર્મા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ અને હર હર ગંગે. અત્યારે હું પ્રયાગમાં છું અને પ્રયાગના સંગમ કિનારે મેં સ્નાન કર્યું છે. મારા દરેક મિત્રોને વિનંતી કે કદાચ કોઈ તમે પ્રયાગમાં આવો છો તો પ્રયાગમાં આવો તો બે વાતનું ખાસ ધ્યાન રાખો કે એક તો તમારે ટ્રેનથી અથવા તો તમે પ્લેનથી કે બસથી આવો છો તો અહીં આગળ વ્યવસ્થાના હિસાબે દસથી બાર કિલોમીટર પેદલ ચાલવાની ભાવના હોય તો જ આ કુંભ મેળામાં આવવું. સાથે સામાન ઓછો લાવો. આપણે કોઈ પિકનિકમાં નથી આવતા, આપણે કોઈ એવા મેળામાં નથી આવતા, આપણે ગંગા સ્નાન માટે આવીએ છીએ, કુંભ સ્નાન માટે આવીએ છીએ, સાધુ સંતોના દર્શન માટે આવીએ છીએ. તો મારી એવી ઈચ્છા છે કે તમામ મિત્રોને હું જે અહીં આગળ આવ્યા પછી મેં જોયું એ તમને કહું છું, અફવાઓથી દૂર રહીએ. અહીં આગળ જે કોઈ મિત્રો જે કોઈ આવ્યા છે એ તમામને સ્નાન થાય છે. સાધુ સંતોના ભોજન ભંડારા અખંડ ચાલે છે. ખાવા ખાવા પીવાની વ્યવસ્થામાં તમને કોઈ તકલીફ નહીં પડે. તમને કોઈ પણ ભંડારામાં જાઓ તમને અહીં પ્રસાદ મળી રહે છે. હું તમને અત્યારનું લીગલી દર્શન બતાવી રહ્યો છું કે તમને જ્યાં મીડિયા દ્વારા કે ઘેર બેઠા જે સમાચાર મળે છે, આ તમામ પબ્લિક જો આ આવા અનેક હંગામી પુલ બનાવ્યા છે, એક આવવા માટે, જવા માટે, નદીના પેલી કિનારે અને આ કિનારે બંને બાજુ પંડાલો છે, બરાબર છે. એટલે એટલે નાના બાળકોને ના લાવશો, લગેજ ઓછું લાવો અને અહીં આગળ જો સાધનો વાહનો ચાલુ રાખે તો વ્યવસ્થા થાય એમ નથી. છેલ્લા બે દિવસથી મિલિટરી આ પ્રશાસન સંભાળી લીધું છે, બહુ સરસ વ્યવસ્થા છે. આયા પછી તમારી સલામતીની પણ એમને ચિંતા કરવાની હોય છે. એટલે બધાને વિનંતી કે પ્રયાગમાં આવો, દસ કિલોમીટર ચાલવાની ઈચ્છા, ઓછું લગેજ રાખો, તમારું લગેજ તમે ખભે ભરાઈ અને ફરી શકો એવી રીતનું લાવવું. સૌને હર હર ગંગે. આ કંઈક જણાવવા જેવું લાગશે તો હું આ ફેસબુકના માધ્યમથી આપ સૌને જણાવીશ. અત્યારે સૌને જય માતા.